ભારતમાં જન્મેલા ચિત્તાનું પ્રથમ બચ્ચું મુખી હવે અઢી વર્ષનું થયું છે. તેનો જન્મ 29 માર્ચ 2023ના રોજ થયો હતો, પરંતુ જીવનની શરૂઆત ઘણી કષ્ટદાયક રહી. માત્ર 2 મહિનાની ઉંમરે, એટલે કે 23 મે 2023ના રોજ ભારે ગરમીના કારણે તેણે તેના ત્રણ ભાઈ બહેનોને ગુમાવ્યા હતા અને તે દિવસે મુખી પોતે નબળી અને થાકેલી પણ જોવા મળી હતી અને તેને આરોગ્ય તપાસ માટે લઈ જવામાં પણ આવી હતી. પાછળથી તેણે તેની માતા જ્વાલા સાથે ફરીથી જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ માતાએ તેને સ્વીકારી નહીં અને તે સમયથી કુનો રાષ્ટ્રીય ઉદ્યાન વ્યવસ્થાપન ટીમ દ્વારા મુખીનો ઉછેર ખૂબ જ કાળજીપૂર્વક કરવામાં આવ્યો. મુખીએ અનેક આરોગ્યલક્ષી અને અન્ય પડકારોનો પણ સામનો કર્યો, છતાંય દરેક વખત તે વધુ મજબૂત બની. તેનું અસ્તિત્વ પ્રેરણા અને વિશ્વાસ આપે છે કે કુનો રાષ્ટ્રીય ઉદ્યાન કટોકટી અને પ્રતિકૂળ પરિસ્થિતિઓને અસરકારક રીતે સંભાળી શકે છે. મુખી આજે એક સાચી યોદ્ધા છે, હિંમત અને આશાનું જીવંત પ્રતીક છે.